રામાધણી ટીવીમાં આપ સૌનું સ્વાગત છે. આજે હું શ્રી ભરત બાપુ ગોંડલીયા આજે આપણે વરસાદ વિશે વાત કરવાની છે. અગાઉના વિડીયોમાં આપણે જણાવ્યું હતું કે આપણા રાજ્યમાં Gujarat માં બંગાળની ખાડીનું જે દબાણ આવવાનું છે એની તારીખ આપણે અગાઉ આપેલી છે કે ચોવીસ જુલાઈથી શરૂ થશે વરસાદ અને ત્રણ ઓગસ્ટ સુધી રહેશે. તો આજે ચોવીસ જુલાઈ છે. આજે જુનાગઢ જિલ્લામાં ઘણા વિસ્તારમાં હળવોથી મધ્યમ વરસાદ છે, ઝાપટા ચાલુ જ છે. તો હવે આગળની માહિતી આપવાની છે, જે અગાઉથી જે માહિતી હતી એમાં કોઈ ફેરફાર થયો નથી. તો આજે બંગાળની ખાડીનો રાઉન્ડ આવવાનો છે તે આખા રાજ્યમાં વરસાદ થવાનો છે. રાજ્યના જેટલા જિલ્લા છે તમામમાં વરસાદ થવાનો છે, તમામ તાલુકામાં થવાનો છે. રાજ્યના ખાલી પંદરથી વીસ તાલુકા એવા હશે કે જ્યાં બે ઇંચથી નીચે વરસાદ રહે. આવા તાલુકા માત્ર પંદરથી વીસ તાલુકા જ હશે. બાકી બીજા તમામ જિલ્લા છે એમાં બધા જિલ્લામાં પાંચ ઇંચ ઉપરથી વરસાદ થશે. હવે આ વરસાદ છે ઉત્તર Gujarat, મધ્ય Gujarat, દક્ષિણ Gujarat, સૌરાષ્ટ્ર, કચ્છમાં બધે વરસાદ સારામાં સારો વરસાદ થશે. હવે આપણે સૌરાષ્ટ્ર વિશે વાત કરીએ છીએ કે સૌરાષ્ટ્રની અંદર જુલાઈ છવ્વીસથી ત્રીસમાં તે તારીખ પણ અગાઉથી આપેલી હતી, એ તારીખમાં વાતાવરણમાં હજી કોઈ ફેરફાર થયો નથી. તો છવ્વીસથી ત્રીસમાં સૌરાષ્ટ્રના ઘણા જિલ્લામાં વરસાદ થશે. એમાં પણ અઠ્યાવીસ જુલાઈએ ત્રણ જિલ્લા એવા છે કે જુનાગઢ જિલ્લો, જામનગર જિલ્લો અને રાજકોટ જિલ્લો. આ જિલ્લામાં અઠ્યાવીસ જુલાઈની આસપાસ એવું મારું અનુમાન છે કે તેર ઇંચથી જેટલો વરસાદ થાય આવું અનુમાન છે અઠ્યાવીસ જુલાઈએ. એ સિવાયના જે બીજા જિલ્લા છે, પોરબંદર છે, દ્વારકા છે, મોરબી છે, સુરેન્દ્રનગર છે, આ જિલ્લામાં પણ આઠથી દસ ઇંચ વરસાદ થાય. કચ્છ ભુજમાં પણ સાત ઇંચ વરસાદ જોવા મળશે. એ સિવાયના જે જિલ્લા છે, ગીર સોમનાથ, કે જ્યાં અત્યાર સુધી સારો એવો વરસાદ નથી થયો, વાવણી થઈ ગઈ પણ નદીઓમાં પૂર નથી થયું, હજી તળાવો નથી ભરાણા, તો આ વિસ્તારમાં પણ આ તારીખમાં ચારથી છ ઇંચ જેટલો વરસાદ પડે. વેરાવળ છે, ઉના છે, કોડીનાર છે, એ સિવાયના જે વિસ્તારો છે, અમરેલી છે, ભાવનગર છે, બોટાદ છે, તેમાં પણ ચારથી છ ઇંચ વરસાદ જોવા મળશે. તો આ વરસાદ સૌરાષ્ટ્રમાં વધારે ગતિથી તીવ્ર અતિવૃષ્ટિ જેને કહેવાય એવું કદાચ થાય ને બધે વરસાદ હોય તો અઠ્યાવીસ જુલાઈ સૌરાષ્ટ્રમાં આ બધા વિસ્તારમાં વરસાદ હશે.
એ છતાંય પણ કોઈ ફેરફાર હવે લાગતો નથી. નેવું ટકા કંઈ ફેરફાર થશે નહીં. તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો, નવા મિત્રો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વધુમાં વધુ આ વિડીયોને શેર કરજો, જેથી કરી વધુમાં વધુ માહિતી આપના સુધી પહોંચાડ્યા રહીએ. બસ એ જ. જય રામદેવજી.